કોંગ્રેસના ઉમેદવાર શ્રી અમિત ચાવડાનો petlad Talukaના ગામોમાં ચૂંટણી પ્રચાર. આણંદ લોકસભાના લોકલાડીલા, કર્મનિષ્ઠ, પ્રામાણિક, નિષ્ઠવાન યુવા ઉમેદવાર શ્રી અમિતભાઈ ચાવડાએ પરિવર્તનના સંકલ્પ સાથે petlad Talukaના ગામડાઓ જેવા કે જેસરવા, સિલવઈ, આમોદ, નાર, સાંસેજ, રાજુપુરા, આમોદરી, માનપુરા, માણેજ, ધૈર્યપુરા, ભુરાકુઈ, દંતેલી, કાણિયા, બડદલા, કડાણા વગેરે ગામોમાં જંગી પ્રચાર કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. આજે અમિત ચાવડાનો જન્મદિવસ હોવાથી અને petlad Talukaના ગામે ગામમાં લોકોએ તેમનો સોમવ્યૂહ ઉમટીને ઢોલ, નગારા અને દારૂખાના ફોડીને ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. આ સમયે બાળાઓએ પણ તેમનું સ્વાગત કર્યું હતું અને આજે અમિતભાઈ ચાવડાનો જન્મદિવસ હોવાથી જેસરવા ગામમાં પ્રથમ લોકોએ કેક કાપી અને ત્યારબાદ તેમની જન્મદિવસની ઉજવણી કરી હતી અને જંગા જણાવ્યું હતું કે જંગી બહુમતીથી તમે આણંદ લોકસભાની બેઠક જીતી લેશો. આ પ્રસંગે petlad Talukaના ગામે ગામ જનસંપર્ક કાર્યક્રમ અંતર્ગત શ્રી પ્રકાશભાઈ પરમાર, નારગઢના પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય શ્રી કૌશિકભાઈ પટેલ, petlad તાલુકા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ શ્રી સુરેશભાઈ પરમાર, શ્રી વિજયભાઈ પરમાર અને વગેરે એનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તમે જોઈ શકો છો Hadgud Ki Awaj channel.